વલસાડમાં છવાયું ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય, જિલ્લામાં હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો, વાહન વ્યવહારને ભારે અસર. વલસાડ અને તેની આસપાસના વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસની સફેદ ચાદર છવાઈ ગઈ છે. સમગ્ર પંથકમાં ધુમ્મસનું સામ્રાજ્ય સ્થપાતા જાણે કોઈ હિલ સ્ટેશન પર આવી ગયા હોઈએ તેવું આહલાદક માહોલ સર્જાયો છે. જો કે, આ ગાઢ ધુમ્મસને કારણે સામાન્ય જનજીવન અને ખાસ કરીને વાહન વ્યવહાર પર તેની વ્યાપક અસર જોવા મળી છે. વલસાડ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ પર ધુમ્મસે પોતાનો અડ્ડો જમાવી દીધો છે. વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલા લોકો અને કામકાજ અર્થે જતા નાગરિકોને આ બદલાયેલા વાતાવરણનો સીધો અનુભવ થયો હતો. ચારે બાજુ છવાયેલા ધુમ્મસને કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટીમાં મોટો ઘટાડો નોંધાયો છે. થોડા મીટર દૂરનું જોવું પણ મુશ્કેલ બનતા રસ્તા ઉપર વાહન વ્યવહારને મોટી અસર પહોંચી છે. ખાસ કરીને વલસાડમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર ભારે વાહનોની ગતિ સાવ ધીમી પડી ગઈ હતી. અકસ્માતનો ખતરો ટાળવા માટે વાહન ચાલકો અત્યંત સાવચેતીપૂર્વક વાહનો હંકારી રહ્યા છે. દિવસે પણ હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી. વિઝિબિલિટી એટલી હદે ઘટી ગઈ હતી કે વાહન ચાલકોને દિવસે પણ પોતાના વાહનોની હેડલાઇટ અને ઇન્ડિકેટર્સ ચાલુ રાખીને ડ્રાઇવિંગ કરવાની ફરજ પડી હતી. હાઈવે પર વાહનોની લાંબી કતારો ધીમી ગતિએ સરકતી જોવા મળી હતી. એક તરફ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તો બીજી તરફ પ્રકૃતિ પ્રેમીઓ અને સ્થાનિક લોકો વલસાડમાં સર્જાયેલા આ કાશ્મીર કે મહાબળેશ્વર જેવા હિલ સ્ટેશનના માહોલની મજા માણી રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.